ખેડ રોડા મંદિર સમૂહ ક્યાં આવેલો છે? સાબરકાંઠાની અંદર. કોઈને ખબર છે? ખબર છે? આ પણ તમારા માટે કદાચ નવું હોઈ શકે. અને એવું નથી કે આ નાના નાના મંદિરો ચલાવું છું, ના ના ના, નાના મંદિરો નથી, આ બધા બહુ ફેમસ અને બહુ પ્રાચીન મંદિરો છે. આમાંથી ક્વેશ્ચન નીકળી શકે. ઓકે, તમને એવું લાગશે કે સાહેબ આમાંથી ક્વેશ્ચન નીકળ્યો અને એ વખતે તમને એવું થશે સાહેબ આવું મંદિર હોય કુણા કાચડામાં હોય, અરે બહુ પ્રાચીન છે મંદિર, એનો ઇતિહાસ છે, એટલા માટે આ બધા મંદિરો ચલાવું છું અને બહુ જ મજાના મંદિરો છે. આજનો લેક્ચર બહુ મજાનો થવાનો છે. ઓકે, તો ખેડ રોડાના મંદિર સમૂહ. હવે જ્યારે પણ તમને મંદિર સમૂહ જોવા મળે તો એક મંદિર નહીં હોય, એ આખા વિસ્તારની અંદર બે ત્રણ ચાર પાંચ અથવા તો કંઈક કુંડ હશે, કંઈક વાવ હશે, એવું હશે. એટલે કે આખો એક વિસ્તાર છે એમાં જુદા જુદા અલગ અલગ ટાઈપના મંદિરો જોવા મળશે, એટલા માટે એ સમૂહ લખેલો છે. તો ખેડ રોડા મંદિર સમૂહ જે ક્યાં આવેલો છે? સાબરકાંઠાની અંદર આવેલો છે. કેવા છે? તો તમે જોઈ શકો છો અહીંયા બે મંદિરો જોવા મળશે, પછી એક મંદિર આ રીતના જોવા મળશે. તો આ રીતના જુદા જુદા મંદિરોનો સમૂહ એક જગ્યાએ આવેલો છે, તો પાછળ મંદિર સમૂહ લખવામાં આવે છે. તો ખેડ રોડા, ઓકે, સૌથી પહેલા અહીંયા શબ્દ આવે છે રોડા. આ રોડાનો મતલબ શું થાય? તો રોડાનો શાબ્દિક અર્થ થાય છે ઈંટના ટુકડાઓ. શું થાય છે? ઈંટના ટુકડાઓ. આ સ્થળનું નામ તેના ખંડરો તેમજ તેની નજીકના ગામ પરથી ઉતરી આવ્યું છે. અને આગળ જે આ ખેડ શબ્દ છે, આ ખેડ ક્યાંથી લીધો? તો આ ખેડ શબ્દ લીધો છે ત્યાં ગામ આવેલું છે ખેડ ચાંદરણી. તો આ ખેડ ચાંદરણી નામનું સ્થળ છે, જગ્યા છે, ગામ છે, એની બાજુમાં આ બધા મંદિરો આવેલા છે. તો ત્યાંથી અહીંયાથી ખેડ લીધો. અને આ ઈંટોના ટુકડા જેવું છે, જો તમે ઈંટો તમને જોવા મળશે તો એના ટુકડા સમાન છે, એટલા માટે અહીંયા રોડા શબ્દ લીધો. તો આ મંદિરનું નામ કઈ રીતના પડ્યું? સમૂહનું નામ પડ્યું ખેડ રોડા મંદિર સમૂહ. ક્લિયર? આ રીતના એનું નામ પડ્યું છે. ઓકે, આગળ વાત કરીએ ખેડ રોડા સ્મારક સમૂહ અથવા તો રોડાના મંદિરો ગુર્જર પ્રતિહાર અથવા તો રાષ્ટ્રકૂટ સમયમાં આઠમી નવમી સદી દરમિયાન બાંધવામાં આવેલા સાત હિન્દુ મંદિરોનો સમૂહ છે. તેમાં એક કુંડ છે અને વાવ પણ છે. ઓકે, ખાલી મંદિરો નથી, કુંડ પણ તમને જોવા મળશે અને વાવ પણ જોવા મળશે. તે સાબરકાંઠા જિલ્લાના રાયસિંગપુરા, રોડા અને ખેડ ચાંદરણી ગામોની વચ્ચે હિંમતનગરથી અઢાર કિલોમીટરના અંતરે હાથમતી નદી પાસે આવેલા છે આ બધા મંદિરોનો સમૂહ. આ મંદિરોનો અભ્યાસ નાઇન્ટીન ટ્વેન્ટી સિક્સ એટલે કે ઓગણીસો ને છવ્વીસમાં પી એમ ઇનામદાર અને ત્યારબાદ ઓગણીસો ને સાહીઠ દાયકાની અંદર પી you sorry UP Shah અને એમ એ ઢાંકીએ કર્યો હતો. આ સ્મારકો ઉપર સોલંકી શૈલી એટલે કે મારુ ગુર્જર શૈલીનો પ્રભાવ આની ઉપર જોવા મળે છે. ક્લિયર? તો યાદ રાખજો, ખેડ રોડા મંદિરો સમૂહ ક્યાં જોવા મળશે? સાબરકાંઠામાં જોવા મળશે. ક્યાં જોવા મળશે? સાબરકાંઠાની અંદર જોવા મળશે. આ યાદ રાખજો, ફેમસ મંદિરો છે, આખો સમૂહ છે, તમને એક કરતા વધારે મંદિરો આની આસપાસ જોવા મળશે. આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.